દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા એકવીસમી ફેબ્રુઆરીના રોજ સરથાણા ખાતે છાસઠ કિલોવોટની ક્ષમતાના ફીડરના રિપેરિંગ માટે એકવીસ ફેબ્રુઆરીએ વરાછા ઝોન એ, વરાછા ઝોન બી, લિંબાયત, ઉધના સેન્ટ્રલ અને અઠવા ઝોનમાં પાણી કાપ રહેશે. આગામી એકવીસમી ફેબ્રુઆરીના રોજ ડીજીવીસીએલ કંપની દ્વારા સવારના નવ વાગ્યાથી કામગીરી શરૂ કરવામાં આવનાર છે. સરથાણા ખાતે છાસઠ કિલો વોટ ક્ષમતાના ફીડરના રિપેરિંગની કામગીરી હાથ ધરવામાં આવવાની હોવાથી પાણી કાપની જાહેરાત કરવામાં આવી છે. સાંજના ચાર વાગ્યે ફીડર રિપેરિંગની કામગીરી પૂર્ણ થાય તેવી શક્યતા જોવાઈ રહી છે. દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા એકવીસમી ફેબ્રુઆરીના રોજ સરથાણા ખાતે છાસઠ કિલો વોટ ક્ષમતાના ફીડરના રિપેરિંગની કામગીરી હાથ ધરવામાં આવનાર હોવાથી આગામી શુક્રવારના રોજ વરાછા ઝોન એ, વરાછા ઝોન બી, લિંબાયત, ઉધના સેન્ટ્રલ અને અઠવા ઝોનના અસરગ્રસ્ત વિસ્તારોમાં પાણી પુરવઠો પૂરો પાડી શકાશે નહીં. અંદાજે દસ લાખથી વધુ લોકોને પાણી કાપની અસર થાય તેવી શક્યતા જોવાઈ રહી છે. સૌથી વધુ અસર મનપાના લિંબાયત અને ઉધના ઝોન વિસ્તારમાં થાય તેવી સંભાવના છે. વીજ કાપને કારણે સરથાણા વોટર વર્કસ તથા વાલક ઇન્ટેકવેલ અને ફ્રેન્ચવેલ બંધ રાખવાની ફરજ મનપાને પડી છે, જેને પગલે મનપાના છ zone Varachha zone, Varachha B zone, Limbayat, Udhna central અને અઠવા ઝોનના અંદાજે દસ લાખથી વધુ અસરગ્રસ્તોને શુક્રવારના રોજ પાણી પુરવઠો મળશે નહીં. અસરગ્રસ્ત વિસ્તારમાં રહેતા લોકોએ પાણી માટે વલખા ન મારવા પડે તે માટે જરૂરિયાત મુજબ પાણીનો સંગ્રહ કરવાની મનપા દ્વારા અપીલ કરવામાં આવી છે. Bureau report, S twenty four news, Surat.